So hello everyone, good morning, Jai Shri Krishna, Jai Dwarkadhish, welcome to our another vlog. તો ચાલો, હું થઈ ગઈ છું રેડી, વિશાલે રેડી થઈ ગયા. સો અત્યારે જાય છે ગામમાં અમે થોડી ઘણી શોપિંગ કરવા માટે નીકળી ગયા છું અને પીવાના ફરમાઈશ. તો વન્ના અને પીયુને જો આવી ગયા છે અને હવે અમે જાય છે પેડ લેવા માટે. મારે લેવાની છે પેડ, તો જોઈએ કઈ સારી દુકાન છે, અહીંયા જઈને જોઈએ, પછી કઈ લેશું, કઈ જોશું એ તમને બધી બતાવશું. તો તમે બધા બની રહેજો અમારા બ્લોગમાં. હેલો એવરીવન, તો મેં તમને કીધું હતું કે મારે જવાનું છે આજે પેડ લેવા, તો બસ જો અત્યારે હું લેવા આવી હતી. તમને દેખાતું જ હશે મારી પાછળ કેટલો બધી અહીંયા સ્ટોક છે. તો હું પણ કન્ફ્યુઝ થઈ ગઈ હતી કે મારે કઈ લેવી કઈ નહીં. તો ફાઇનલી એક મેં સિલેક્ટ કરી લીધી અને મેં લીધી છે. તમે બધાય પણ અહીં વિઝિટ કરજો. શું છે તમારા શોપનું નામ?
ચતુર્ભુજ મંજી મોદી.
તો શું છે તમારા શોપનું નામ?
ચતુર્ભુજ મંજી મોદી, કેદારેશ્વર રોડ, રણછોડજી હવેલીની બાજુમાં, પોરબંદર.
તો આ એડ્રેસ તમે બધા જોયું જ હશે, જૂની જાણીતી દુકાન છે. અમે પણ ઘણી વખત જોઈ છે, પણ આજે જ વિઝિટ કરી. તો વિઝિટ કરી તો ખબર પડી કે એટલો સારો સ્ટોક છે અને રિઝનેબલ પ્રાઇસ છે બધા એમાં. અમે જોયા આવ્યા પછી અહીંયા આવ્યા છે, પછી અહીંથી લીધું છે. તો તમે પણ એક વખત જરૂર વિઝિટ કરજો. ચાલો, હું તમને બહારથી પણ દેખાડી દઉં એટલે તમને ખ્યાલ આવે. તો ચાલો જોઈ લો.
Priyanka Beauty Care Porbandar લખી નાખ. આ સ્ક્રીનશોટ પાડી.
ડ્રેસ તો મારે લેવાઈ ગયો પેર, હવે મારે લેવાનું છે ચંપલ. તો ચંપલ લેવા અમે આવી ગયા છે. વન્નાને પણ લેવાના, મારે લેવાના. તો ચાલો જોઈએ. ને ગમે છે.
બીજા કોઈ છે કાકા આમાં?
સરસ છે.
સરસ લાગે છે. ફાઇનલી હવે વંદાએ તો ફિક્સ કરી લીધા. લઈ લે, હાલો, મારું બાકી રહ્યું હવે. અને અહીંથી એક્ઝેક્ટ સામે દેખાય છે હમણાં પાણીપુરીની રેકડી અને એની જ બાજુમાં પાછી આઈસ્ક્રીમ. પણ ખાવાની નથી, કેમ કે હું છું ડાયટિંગ પર. શું થયું? લાગુ? શું લાગુ? હા, ક્યાં લાગ્યું? બતાવો જલ્દી. ક્યાં લાગ્યું? પટાવો જલ્દી. ઓયમાં, શું લાગ્યું? શું લાગ્યું? લાગુ.
શું કીધું મમ્મીએ? આમ જો બોલાવે, જો માસી બોલાવે.
ઢગુ ઢગુ ઢગુ.
હા, બહાર જ નહીં હાલી ના.
જો, આ મંદિરમાં પેઇન્ટિંગ્સ કરેલી છે આ ભાઈએ. આ ઓરિજિનલ ફોટો છે. હા, અને આ એમાંથી પેઇન્ટિંગ કરેલી છે. સાવ પરફેક્ટ, સરસ. જો, શું પી છે? એ શું પી છે? એ વ્રજ, વ્રજ, વ્રજ.
વ્રત બોલાવે, વ્રત બોલાવે, બીજી છે.
જવાબ નથી દેતો બાપા.
હવે મારો વારો, હવે મારો વારો.
શું પીધું? શું પીધું? પેપ્સી. ઓ, તો અમે આવી ગયા અત્યારે અહીં સોડા પીવા. વ્રજ પી છે રીમઝીમ, પીયુ એ રીમઝીમ લીધી, પરી વ્હીલ્સ લીધા, પછી વનનાનું તો બને છે અને મારું હજી કંઈ નક્કી નથી મારે શું પીવું. મન તો હું પીશ. હું લીધું? ઓરેન્જ. આ તો જો, આ તો જો, વ્હીલ ને રીમઝીમ બે.
એટલે ઈ જ આપે.
જો અત્યારે છે ને પાઇનેપલ ભાઈ બનાવે છે, કાં તો અમારી પાઇનેપલ મસાલા, એ કાં તો અમારી સ્પેશિયલમાં સ્પેશિયલ વસ્તુ છે, એ કે ચાખવી જ પડશે. એટલે હવે જોઈએ કેવું હોય.
તો ખાઓ.
પણ એક મિનિટ, મને તો ચાખવા દ્યો. આ કૈલાસ સોડા શોપ છે, એની એક્ઝેક્ટ સામે કૈલાસ લચ્છી સેન્ટર છે, જ્યાં બધા જ શરબત છે એ મળે છે.
આ પ્રસંગ માટે.
ચાલો તો અમે અત્યારે બતાવ્યું ને, કૈલાસ સોડા શોપની સામે જ છે કૈલાસ લચ્છી સેન્ટર, ત્યાં બધાય છે ને આપણે શરબત મળે છે. અને આ બધાય શરબત છે ને એ સેક્રીન વગરના છે અને ખાંડથી જ બનાવવામાં આવેલા છે. તો કયા કયા ફ્લેવરના શરબત છે?
25થી 30 ફ્લેવર છે. સૌથી વધારે એક્સ્ટ્રાઓર્ડિનરી પાઇનેપલ મસાલા અમારું સ્પેશિયલ, એ 65 રૂપિયા અને સામે ટેસ્ટ કરીને બધા ફ્લેવર અમે આપીએ છીએ.
તો જો આ બધાયમાં શરબત તો મળતા હોય, પણ એની ખાસિયત એ કે પહેલાં તમને ટેસ્ટ કરાવે, પછી તમને ભાવે એટલે તો જ તમારે લેવાનું. તો તમે એક વખત જરૂરથી અહીંયા આવશો, ટેસ્ટ કરશો ને પછી જો તમને ગમે
મિનરલ વોટર અને સેક્રીન વગરનું.
એટલે બધી વાતે સરસ. અને અત્યારે ઉનાળો ચાલે છે તો આમ પણ આપણે ઘરમાં શરબત રાખતા જ હોય, તો એક વખત તમે અહીંથી જરૂર વિઝિટ કરીને એક વખત લેજો, તો તમે બીજી વાર જરૂર આવશો.
તમારા ઘરમાં તમે કયું પીવો કયો?
અમે આનું જ બધી લઈ જાય છે ને અત્યારે પણ લેવા જ આવ્યા છે, તો તમારી સાથે પણ શેર કરીએ છીએ ને તમે પણ અહીં આવો અને એનું શરબત લ્યો. ચાલો તો હવે ગામમાંથી બધી ખરીદી કરી લીધી છે ને હવે હું જાઉં છું ઘરે. મમ્મીને એ બધા ગયા, વન્ના ને મમ્મીને ઘરે ગયા છે અને હું અત્યારે જાઉં છું મારા ઘરે, એટલે કે સાસુના ઘરે. કદાચ કાલે હું જઈશ હવે રોકાવા. તો ચાલો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. બાય.